ની અમુક સર્ટિફિકેટ સામેલ છે જેમાં માં દ્વારા એક સેમિનાર કરવામાં આવેલું હતું એમાં પાર્ટિસિપેટ કરેલું છે અને બે હજાર એકવીસમાં જેની એક દિવસની તાલીમ લેવી પડે સ્નેક રેસ્ક્યુની આખી એ દિવસ એમનો બી આમાં પત્રક અને સર્ટિફિકેટ સામેલ છે ત્યારબાદ જે તે સમયના અધિકારીએ એમને સ્નેક રેસ્ક્યુઅર તરીકેનું જે ઓળખપત્ર આપવામાં આવ્યું હતું સર મારી જાણ મુજબ આવું સાપ રેસ્ક્યુનું જે ઓળખપત્ર લેવા માટે ખાસ પ્રકારની જે તાલીમ હોય છે એનો સરકારશ્રીનો પરિપત્ર હું જોવા માગીશ જે આપ મને ઉપલબ્ધ કરાવશો જી સો ટકા બેન એ ગવર્મેન્ટની સાઇટ ઉપર બી ઉપલબ્ધ છે અને હું બી તમને અહીંથી અત્યારની કચેરીથી આપી શકું છું અને પહેલાં નિયમો અલગ હતા પછી વચ્ચે જ્યારે જ્યારે કદાચ આજથી બે ત્રણ વર્ષ પહેલાં જ્યારે સ્નેક રેસ્ક્યુની બાઇટ થવાના ચાન્સીસ વધી ગયા એટલે ગવર્મેન્ટે અમુક જે રેસ્ક્યુ ઇસ્ક્યુ રેસ્યુ રેસ્ક્યુના કાર્ડ ઇસ્યુ કરવાના જે હોય છે વળખપત્ર અને જે ગાઈડલાઇન હોય છે વધુ સ્ટ્રેન્જર બનાવી હતી જે નવી ગાઈડલાઇન મુજબની અત્યારે વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે તો શું આપ માનું કે પ્રત્યક દવે જે એક દિવસની તાલીમ લીધી જે તે સમયે આ ગાઈડલાઇન માન્ય હતી સરકારશ્રીની જે તે સમયે જ્યારે બેના આ જે નિયમોનું સર કાર્યવાહી કરવામાં આવી હતી રેસ્ક્યુ માટેના જે માટેના જે હતો સર્ટિફિકેટના એ એ સમયની ફોલો કરવામાં એટલે હતી ત્યારે એક દિવસની ગાઈડલાઈન જી સવાલ કે મને એમના ઇન્ટરવ્યુમાં જણાવેલ છે કે એમને 500 જેવા સાપોનો રેસ્ક્યુ કર્યું છે તો શું આપની પાસે આ 500 સાપોનું રજિસ્ટર છે કે પ્રતિક ક્યાંથી પકડ્યા કોના ઘેરથી પકડ્યા અને ક્યાં છોડવા આવ્યા ના બેન એવું રેસ્ક્યુ નું કોઈ ડેટા અત્યારની કક્ષાએ ઉપલબ્ધ નથી સર આવો કોઈ ડેટા ઉપલબ્ધ ના હોય તો શું શંકાને સ્થાન ખરું કે આ સાપોની તસ્કરી થઈ હોય એમાં બેન બે બે વ્યક્તિગત મુદ્દા રજૂ કરી શકાય કે એક એવું બની શકે કે કદાચ ફિગર થોડો એક્ઝેગરેટેડ હોય તો એ કેવું બની શકે કે કદાચ આટલા રેસ્ક્યુ ન બી થઈ ગયા હોય કોઈ પણ સાપ રેસ્ક્યુ કરે તો એનું નિભાવ રજિસ્ટર રજીસ્ટર આપને રાખવાનું હોય ખરું જી અમે તો કોઈ પણ રેસ્ક્યુઅર જેટલા આપણા ધાર્મિક સેવા ભાવ એ રીતે કરે છે તો એ મને ફોટો મોકલી આપે છે અને એક બે સાપ જ્યારે ભેગા થતા હોય છે કારણ કે અલગ અલગ ગામોમાંથી આવે ત્યારે કચેરીઓ રજૂ કરી દેતા હોય છે અને પછી જે અમે એમના સુરક્ષિત નિવાસસ્થાનો છે એ જગ્યાએ અમે છોડી આવતા હોય છે શું પ્રત્યેક દવે સાહેબ આપને આજ સુધી આવું કોઈ નામ સરનામા ક્યાંથી સાપ રેસ્ક્યુ કર્યા એવો કોઈ આપેલો છે ડેટા ના મારે જ્યારથી હું અહીં આજે થયો મને મારા જમાનામાં આવો કોઈ ડેટા આવેલો નથી સાહેબ આવો સાપ રેસ્ક્યુ કરીને વિદેશોમાં ઘણી બધી તસ્કરી કરવામાં આવે છે તો પ્રત્યેક દવે સાહેબ આટલા પાંચસો સાપ પકડા તો એ વિશે આપને કઈ શંકા જાય ખરી બેન એવું તો હું ન કહી શકું તપાસનો વિષય છે આપ તપાસ કરશો જો એવું કઈ જણાશે તો સો આપણે તપાસ કરશું અને જ કદાચ ખ્યાલ હશે કે શંકાના આધારે એક સાપ વેચાણની માહિતી હતી તો ધામનગર રેન્જ કચેરી દ્વારા બે અને કોર્ટમાં કરવામાં આવેલા હતા સાહેબ જે લોકો પેટીઓ રડે છે એવા વાદી મદારીને જો વન વિભાગ ગમે ત્યારે પકડી પોલીસને રજૂ કરી દે તો આવા પાંચસો પાંચસો સાપ રેસ્ક્યુ કરવાની શેખી મારતા હોય સાપો પકડીને ફોટા પડાવતા હોય

પ્રતિક દવેનું પુસ્તક જે પ્રકાશિત કરેલું છે તો એમાં ઘણી ઘણી ભૂલો છે અને એના લીધે કોઈ સામાન્ય જન જનતા મોતને ભેટશે તો એની જવાબદારી કોની રહેશે એટલે મેઇન એમાં બે ભૂલ થઈ છે કદાચ પ્રિન્ટિંગ મિસ્ટેક જે તે સમયના પ્રકાશક અથવા અધિકારીએ કદાચ ધ્યાન નહીં દોર્યું હોય કે એમાં ભખુંડી સાપ ને બિનજેરી અને તેવું જે બની રીતે દર્શાવ્યું છે અને એક પેજ ઉપર જે ખડતી તું આપણે રસલ્સ હોય પર જોવા મળે એને બિનજેરી બતાવ્યું જયારે આગળના

અંદાજો લગાવી શકાય એવું લખ્યું છે એ આપની મુખ્ય ઓળખ તો કેવું છે કે એમની જે આકાર ઉપરથી થઈ શકે મેઈન તો એનું શું છે કે જે પેટર્ન હોય એના આધારે થઈ શકે પણ પૂંછડીના બાહ્ય ભાગ અથવા એની જે પેટર્નના આધારે કયું બહુ એક્સપર્ટાઇઝનું કામ છે

તો પ્રતિક દવે સાહેબે વન વિભાગને જે સંશોધન કર્યું એના કોઈ પ્રમાણપત્રો એવું કશું રજૂ કરેલું છે ખરું ના પછી પ્રતિક દવે સાહેબે આ બધા સાપના ફોટા ને એવું બધું લીધું છે તો વન વિભાગની કોઈ મજૂરી લીધી હોય એવું કંઈ ખરું બેન એનો મને ખ્યાલ નથી જે તે સમયના અધિકારીએ એમના જે ફોટાનું વેલિડિક વેલિડેશન કરેલું હશે પણ જ્યારે એવું સાબિત થાય કે આ ફોટા ગે ખરેખર પ્રતિક દવે સાહેબે નથી લીધેલા બીજા કોઈના ફોટાથી પોતે લેખક સાબિત થયા છે ને એવું જ્યારે આપણા ધ્યાને પુરાવા હશે તો આ પ્રતિક દવે વિરુદ્ધ શું કાર્યવાહી કરશો એમાં તો જે ફોપી રાઈટનો જે એક્ટ લાગે તો એમાં તો જે નિયમ અનુસાર હપ્તો એના વિભાગોનો જે વિભાગને લાગુ પડે એ વિભાગે કાર્યવાહી કરવી જોઈએ પ્રકારનું સાપ જેવું એક સરીસૃપ પ્રાણી છે અને જે કોઈને પણ બાઇટ કરે તો વ્યક્તિ મોતને ભેટે છે એના વિશે ગમે તેવી ગલત વાતો છાપી પોતાને લેખક સાબિત કરવું અને સામાન્ય જનજનતાને મોતના મુખમાં ધકેલી એવું દેખાઈ રહ્યું હોય ત્યારે આપની શું ફરજ બને બે જાણી જોઈ તો નથી લાગતું પણ હવે જે તે સમયે ભૂલ થઈ હશે પેન્ટિંગ મિસ્ટેક કે જે કોઈ હોય તો એ ચર્ચાનો વિષય છે અને થોડું એમાં જો સુધારો બહાર પાડવાની જરૂર છે આના ઉપરથી મારું નામ સિંગલ હેમાબેન ખિમજીભાઈ છે હું ધાંગદ્રા પત્રકાર સંગઠનની અધ્યક્ષ છું થોડા સમય પહેલા મેં ધાંગદ્રા એસ એસસી જૈન કોલેજની મુલાકાત લીધેલી ત્યારે મેં પ્રતિક દવે સાહેબને મારા ઇન્ટરવ્યુમાં પૂછેલું કે તમને જે સાફ રેસ્ક્યુ કરવાનું કાર્ડ આપેલું છે તે કેવી રીતે ઇસ્યુ થયેલ છે ત્યારે પ્રતિક દવે સાહેબે મને જણાવેલું કે મેં એક સાપ વિશેનું પુસ્તક લખેલું છે એના લીધે મને આ કાર્ડ મળેલું છે અને અત્યાર સુધીમાં પ્રતિક દવે પોતે પાંચસો જેવા સાપોનું રેસ્ક્યુ કરેલું હોય એવો દાવો વિડીયોમાં કરેલો છે અને આ જે સાપ રેસ્ક્યુ કર્યો એના કોઈ પણ પ્રકારના વિડીયો એમને ઉતાર્યા નથી કે સાપ રેસ્ક્યુ કરીને એમને ક્યાં છોડ્યા અને કોના ઘરેથી સાપ પકડ્યા એવું કોઈ એમની પાસે આધાર પુરાવો નથી એવું એમણે મને વિડીયોમાં જણાવેલું છે આ અંગે મેં આરએફઓ ચૌહાણ સાહેબને સંપર્ક સાધતા એમણે પ્રતિક દવેને નોટિસ પાઠવેલી અને આ અંગે એમણે જવાબ માંગેલો ત્યારે આજ રોજ અમે આરએફઓ પાસે જઈ પ્રતિક દવે આપેલો જવાબ વાંચી અને લેખિતમાં એ જવાબ અમે લીધેલો છે તો પ્રત્યેક દવે આવી કોઈપણ પ્રકારની સાપ રેસ્ક્યુ કરવાની તાલીમ લીધી હોય એવો કોઈ પ્રમાણપત્ર મને આર એફ મને કે મારા પત્રકારોને આપેલ નથી અને આ જે પાંચસો સાપોનું રેસ્ક્યુ કરીને ક્યાં છોડવામાં આવ્યા છે એનું વન વિભાગ પાસે કોઈપણ પ્રકારનું નિભાવ રજિસ્ટર નથી એવું આર એફ જણાવેલ છે અને આ ઝેરી સાપોનું વિદેશોમાં તસ્કરી થાય છે એવી સંભાવના હોઈ શકે તો આ અંગે પણ આરએફ ચૌહાણ પ્રતિક દવે પાસે એની વિગતો લેશે અને એમને પૂછવામાં આવશે કે તમે આટલા સાપો પકડ્યા છે તો ક્યાંથી પકડ્યા અને એને ક્યાં છોડવામાં આવ્યા અને એ સાપોનું શું થયું એવું આરએફઓએ અમને જણાવેલ છે કે તે પ્રતિક દવેને પૂછશે ત્યારબાદ મેં આર એફ ચૌહાણને જે ઝાલાવાડ સર્વસંપટ સાપ સંપુટનું પુસ્તક પ્રતિક દવે પ્રસિદ્ધ કરેલું છે એ વિશે પૂછતા એમને જણાવેલું કે આ પુસ્તક પ્રતિક દવે ચાલીસ વર્ષના સંશોધન પછી આ પુસ્તક છાપ્યું છે તો એ અંગેનું એમની પાસે કોઈ પ્રમાણપત્ર છે એવું મેં પૂછેલું તો આર એફ ચૌહાણ સાહેબે કીધેલું કે આવું કોઈ અમારી પાસે પ્રમાણપત્ર નથી અને મેં એમને સાડત્રીસમાં નંબરના પેજ ઉપર જે ભૂલ છે એ બતાવેલી એક છે એને ઝેરી બતાવ્યો છે ઝેરી છે એને બિનઝેરી બતાવેલ છે તેમજ એક જ સાપને ઉપર બિનઝેરી અને નીચે તીવ્ર ઝેરી બતાવેલ છે તો આમાં સામાન્ય પ્રજાને કે એને પુસ્તક જોઈને તીવ્ર ઝેરી સાપને બિન ઝેરી સમજીને જો કોઈ સામાન્ય પ્રજાજન એ સાપને પકડી લે અને એને બાઇટ કરે ને એનું મોત થાય તો આ અંગેની જવાબદારી કોની એવું મેં ચૌહાણ સાહેબને જણાવેલ ત્યારે તેમણે પોતાના અધિકારીઓનો લૂલો બચાવ કરેલો છે પણ ખરેખર આ પ્રતિક દવેને સાપ અંગેનું કોઈ જ્ઞાન નથી તેમજ એમણે સાપની પૂછણી ઉપરથી ઝેરી બિનઝેરી હોય એવું પણ એક પુસ્ત એક પૂર્વ ઉપર જણાવેલું છે તો પ્રતિક દવે સાપ અંગેનો કોઈ જ્ઞાન નથી અને સામાન્ય પ્રજાને ગેરમાર્ગે દોરી રહેલા છે ને પુસ્તકમાં જોઈ અને લોકો જો એમ વિચારશે કે આ સાપ બિનઝેરી છે ને પકડી લેશે તો એને એ સાપ એનો જીવ લેશે તો એની જવાબદારી શું પ્રતિક દવેની રહેશે કે જે તે વખતના ડીએફઓની રહેશે કે આરએફઓની રહેશે આ અંગેની તપાસ બેસાડવી જોઈએ અને પ્રતિક દવેને આ ફોટા લેવા માટે એમણે કોની પરવાનગી લીધી હતી કોની પરવાનગીથી આ તમામ વન્ય સાપોના ફોટા લીધા છે એ અંગે પણ એમની વિરુદ્ધ તપાસ થવી જોઈએ હું છેલ્લા ત્રીસ બત્રીસ વર્ષથી પત્રકાર હતો ક્ષેત્રે કાર્ય કરી રહી છું અને ગમે ત્યારે હું ભ્રષ્ટાચાર્યોને ખુલ્લા પાડી રહી છું આ પ્રતિક દવે વિરુદ્ધ હું છેલ્લા ઘણા સમયથી અહેવાલો પ્રસાર મારા સ્ત્રી શક્તિ સાપ્તાહિકમાં પ્રસારિત કરી રહી છું મને અહીંના એક નિવૃત્ત પ્રોફેસર બેને એવું જણાવેલું છે કે જ્યારે હું પ્રિન્સિપાલ પ્રતિક દવે વિરુદ્ધ આરટીઆઈ કે કોઈ વસ્તુની લેખિતમાં માંગણી કરતી તો પ્રતિક દવે મને ગુંડા તત્વોને બોલાવી અને મને હેરાનગતિ કરેલી છે તો આ ઉપરથી એવું સાબિત થાય છે કે હું આટલું બધું લખી રહી છું સત્યાગ્રહ કરવાની પણ નોટિસ આપી દીધેલી છે તો આ પ્રતિક દવે ગુંડા તત્વોને રાખીને મારી પર કોઈ પણ હુમલો કરાવી શકશે મને કે મારા પરિવારને કોઈ નુકસાન પહોંચાડી શકે એવી મને ભીતિ સેવાઈ રહી છે